હરે કૃષ્ણ દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છે દાદાના ધામ, એમ કહેવાય કે નેસ ગામ, દાદાનું ધામ. તો દર્શન દર્શન કરાવો. તો આપણી જોડે જોડાયા છે મંદિરના મુખ્ય પૂજારી શ્રી.
જય શ્રી રામ.
જય શ્રી રામ. તો આપણે
હરિભક્ત તેલ ચડાઈ થોડા આગળ વધતા રહેજો.
તો મંદિર વિશે થોડી દાદા વિશે.
આ એક સ્વયંભૂ જગ્યા છે જે ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં ડાકોરની પાસે આવેલું નેસ ગામ, ત્યાં આ હનુમાન દાદાનું સ્થાન છે. આનું નામ નેહડિયા હનુમાન એટલે કે રામ ભક્ત નિશ્ચય હનુમાન દાદા તરીકે ઓળખવામાં આવે છે. આ એક સ્વયંભૂ જગ્યા છે જેની કોઈ પ્રતિષ્ઠા કરેલી મૂર્તિ નથી. અહીંયા અમે વંશ પરંપરાગત પેઢી પૂજા કરતા આવ્યા છીએ અને કરીએ છીએ. ભગવાનના કૃપાના આશીર્વાદથી અમારા કુળની અંદર અત્યારે એક જ દીકરો થાય છે, બીજા કોઈ દીકરા થતા નથી. દીકરીઓ ગમે એટલી હોય છે.
હા હા
બીજું કે આ સ્વયંભૂ જગ્યા છે, ડાકોરની પંચકોશીની અંદર આનો સમાવેશ કરેલો છે. જેવા ડાકોરની નજીકમાં આવા એક આ પંચકોશીના ત્રણ મંદિર એવા છે કે જેના દર્શન કરવા હોય તો તમારે અંદર ઉતરવું પડે. જેવું કે એક નેસ, બીજું ગળતેશ્વર અને ત્રીજું ડાકોરમાં ડંકનાથ મહાદેવ.
હા
આ ત્રણ મંદિર એવા છે કે જેની અંદર તમારે દર્શન કરવા હોય તો અંદર પગથિયા ઉતરી અને અંદર જવું પડતું હોય છે. અહીંયાથી પાવાગઢ જે પબ્લિક ચાલતી જાય છે એના માટે અહીંયા આમ નેસ ગામ વચ્ચે આવી જાય છે અને ત્યાં અહીંયા ઘણા એવા લોકો વિસામો લે છે અને એને વ્યવસ્થા થોડી આપવામાં આવે છે.
અને એમ કહેવાય છે કે દાદાને માનતા અહીંયા ઘણી બધી થાય છે
માનતામાં એવું છે કે ભગવાનના બે ઉત્સવ ઉજવવામાં આવે છે અહીંયા. એક શ્રાવણ માસનો છેલ્લો દિવસ અમાસ, કે જે દિવસે ભગવાનનો અન્નકોટ કરવામાં આવે છે. બીજા દિવસે બીજો એવો તહેવાર છે કે હનુમાન જયંતિ, ભગવાનનો જન્મ દિવસ, તે દિવસે છપ્પન ભોગની પ્રસાદી કરી અને અહીંયા ભગવાનને વહેંચવામાં આવે છે. અહીંયા ભગવાનનો જે પ્રસાદ થાય તે આરતી દરમિયાન સંપૂર્ણપણે બધો વહેંચી દેવામાં આવે છે.
ભક્તોને. અને પૂજારી બાપા, એમ કહેવામાં આવે કે કેટલા વર્ષો જૂનું?
આ એવું રામાયણ મહાભારત વખતની જગ્યા પણ કહી શકાય એવું છે કે તમે બહાર જે આ વડલાઓના ઝાડ છે તે જોઈ શકશો અને એનું અનુમાન નહીં લગાવી શકો કે આ કેટલા વર્ષ જૂના છે.
હા હા ના, એનું કંઈક મહત્વ છે ને?
હા, એ એવું કહેવાય છે કે આ તે વખતના જ આ વડલાઓ છે.
હા, તો અહીંયા ડાકોરથી આવું કેટલા કિલોમીટર થાય?
આ ડાકોરથી સાત કિલોમીટર ગણાય અને અહીંયાથી નજીકમાં પાવાગઢ જવાય છે.
હા
બાજુમાં નજીકમાં જે બધા નાના મોટા ડાકોરની અંદરથી આજુબાજુમાં દસ પંદર કિલોમીટરમાં આવેલા યાત્રાધામો છે, જેવું કે નેસ, ગળતેશ્વર, પછી મીનાવાડા, ફાગવેલ, લસુંદરા, આવા અન્ય કંઈક જે પુરાણોક્ત જગ્યાઓની છે તે દર્શન થઈ શકે અને જ્યાં ડાકોરની નજીકમાં પડેલું છે.
હા હા. હવે અહીંયા પદયાત્રી સંઘ આવ્યો છે પાવાગઢ જવા માટે, તો અહીંયા વિસામો લીધો તમે કીધું એ રીતના
અહીંયા વિસામાની અંદર જે કોઈ વસ્તુઓ લઈને આવ્યા હોય પોતાનો સર સામાન, તો એમને થોડી અહીંયા જે વ્યવસ્થા છે અમારી જોડે કરી આપવામાં આવે છે. જેવું કે વાસણ છે, ના હોય તો એમને સીધું સામાન થોડું આપવામાં આવે છે.
સગવડ
એ તો એને કોઈ કશું ના લઈને આવ્યો હોય તો એને સાદું ભોજન, ખીચડી, શાક કે છાશ આવું તેવું કરી અને એને જમાડવામાં આવે છે.
તો પણ
એક રાત્રે વિસામો આપવામાં આવે છે. સવારે નાહવા ધોવાની વ્યવસ્થા કરી અને એમને વિદાયગીરી આપવામાં આવે છે.
તમે કાળી ચૌદસ ના દિવસે.
અહીંયા કાળી ચૌદસ નો મહાત્મય એવો છે કે ધનતેરસની રાત્રે બાર વાગે મહાઆરતી કરવામાં આવે છે. એનો મોટો મહાત્મ્ય છે કે જે વર્ષમાં એક દિવસ જે આરતી થાય છે. ત્યારબાદ કાળી ચૌદસ ના આરતીના ત્રણ મહાત્મ્ય, ત્રણ આરતી થાય છે. એક આરતી ધનતેરસ રાત્રે બાર વાગે થાય છે, મંગળા આરતી સવારે પોણા સાત વાગે થાય છે, શયન આરતી સાંજે છ ને પાંચ ને પિસ્તાલીસે થાય છે. કોઈ ગ્રહણ કાળ, સૂર્યકાળ હોય તો થોડો સમય ફેરફાર રહે છે.
ધન્યવાદ.
ત્યારબાદ અહીંયા ધરો આઠમનો મેળો ભરાય છે. કાળી ચૌદશી તે દર્શન કરવાનો મોટો મહાત્મ્ય છે. શ્રાવણ માસ દરમિયાન સવારે કાયમ પોણા સાતની મંગળા આરતી કરવામાં આવે છે અને નેસના તથા આજુબાજુના ભાવિક ભક્તો આવી અને અહીંયા મંગળા આરતી કરવામાં આવે છે. તિલક પ્રસાદી કરી અને એનું છૂટા પડવામાં આવે છે.
સરસ વાત કરી. પ્રાચીન જગ્યા છે.
હરે રામ હરે કૃષ્ણ.
હરે રામ હરે કૃષ્ણ. સરસ વાત કરી. પ્રાચીન જગ્યા છે, દાદાનું સાનિધ્ય છે, નેસ ગામ ઓળખાયું દાદાના નામથી. દાદાની આ જગ્યા છે, પાવન જગ્યા છે. આવો, દર્શન કરો અને સૌના મનોરથ પૂર્ણ કરો એવી અભિલાષાથી ફરી મળીએ એક નવા ઐતિહાસિક પુરાણિક મંદિર સાથે. હરે કૃષ્ણ, જય સિયારામ.
જય કાલીમાં, જય મહાકાલી.
જય કાળકા મહારાજ, જય મહાકાલી.
તો આપણે તમે પગપાળા સંઘ લઈને પાલુંદ્રાથી
પાવાગઢ.
પાવાગઢનો સંઘ છે, તો કેટલા વ્યક્તિ છે સંઘમાં?
હા, આ સંઘની અંદર લગભગ સવા ત્રણસો જેટલા વ્યક્તિઓ, સવા ત્રણસો વ્યક્તિ.
સવા ત્રણસો.
અને આ સંઘ છેલ્લા ઓગણચાલીસ વર્ષથી અવિરત ચાલુ રહ્યું છે.
હા હા હા
એક પણ વર્ષ આ સંઘ કોઈ પણ રૂકાવટ સિવાય અવિરતપણે માતાજીની ધજા અર્પણ કરેલી છે દર વર્ષે.
એ માતાજીના આશીર્વાદ હોય તો જ આ.
હા, કોરોના કાળની અંદર પણ અમારો સંઘ ચાલુ રહેલો અને અમે માતાજીના મુખ્ય શિખર ઉપર ધજા ચડાવેલી. પાલુંદ્રા શ્રી મહાકાળી યુવક મંડળ આયોજિત પગપાળા યાત્રા સંઘ પહેલી નાઇટ અમારી કપડવંજમાં હોય છે, બીજી અહીંયા નેસ શ્રી હનુમાન મંદિરે, અને સ્વયંસેવક તરીકે જોડાયેલા તમામ નાના મોટા બધા એક સંપથી સરસ મજાનો આ માતાજીના ઉત્સવની ઉજવણી કરવા માટે તમામ યાત્રી યાત્રિકો સેવા આપે અને એક નિસ્વાર્થ સેવા.
હા હા
અમારો હેતુ છે કે યુવા જાગૃતિ, વ્યસન મુક્તિ અને એક સમાજની સાથે બધા જોડાયેલા હોય, એકબીજાના વિચારોનો જે આદાન પ્રદાન થાય અને સમાજની અંદર એક નવી જાગૃતિ આવે, એ લક્ષ્ય કે પાંચ દિવસ એક સાથે રહીએ છીએ એટલે એકબીજાના સુખ દુઃખ અને સંસારની સામાજિક એક સારી વાતો અને એક આધ્યાત્મિક જ્ઞાનનું ભાથું આજના જમાનાની અંદર અમે બાંધતા જઈએ.
બરાબર. વાહ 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 વાહ.
હવે તમે કેટલા દિવસે પાવાગઢ પહોંચશો?
અમે પાંચ પાંચમા દિવસે પાવાગઢ પહોંચી જઈએ છીએ. પહેલી નાઇટ કપડવંજ, બીજી નેસ, ત્રીજી જલારામ ખંડોળી જલારામ મંદિર અને ચોથી નાઇટ અમારી તળેટીની અંદર કંસારા જૈન ધર્મશાળામાં. સવારે માતાજીની ધજા અમે ચડાવવા મંગળવાર ચોવીસ નવ બે હજાર ચોવીસ ના દિવસે સાતમ અને આઠમ જે માતાજીના મુખ્ય શિખર પર અમારા શ્રી મહાકાળી યુવક મંડળની એકાવન ફૂટની જે ધજા એ ધ્વજારોહણ કરવામાં આવશે અને માતાજીના અમે આશીર્વાદ મેળવીશું.
રજા
માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે, સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે, દરેકના મનની અંદર માતાજી સારી એવી પ્રેરણા મૂકે કે સુખ દુઃખની અંદર બધા હળી મળી અને પોતાનું આ મનુષ્યનું જે જીવન મળેલું છે એ જીવનને એક પાવન અને દરેક પોતે એકબીજાને ભાવ અને એક ભાવ જીવન કેળવે, એ અમારો આ હેતુ છે આ મહાકાળી મંડળનો.
પ્રેરણા આપે, એ મદદરૂપ થાય. બે બે વાહન છે
વાહન ગાડીઓ,
આ બે
હા,
વ્હીકલ
વ્હીકલ અમારી પાસે ચોવીસ થી પચીસ અને બાઇક વાળા રનિંગમાં સેવા કરે છે, સરબત બી રનિંગમાં, પાણીની અવિરત સેવા, કોન્સ્ટન્ટ બે બાઇક વાળા રસ્તામાં પાયલોટિંગ કરતા હોય એ પ્રમાણે સતત પાણીની સેવા, શરબતની સેવા, કોઈ પણ કોઈને મુશ્કેલી તકલીફ જણાય તો તરત જ અમારી આ ગાડીઓ એટલા સેવકો સાથે છે, બાકી ચોવીસ થી પચીસ ગાડીઓની અમારી જે ફોજ કહેવાય એ સ્વયંસેવક તરીકે.
સેવા. સરસ સરસ સરસ, ધન્યવાદ છે તમને, ધન્યવાદ છે.
અને બિલકુલ અને સુંદર મજાના જ્યાં જ્યાં અમે રોકાઈએ છીએ ત્યાં અમને સુંદર આશરો મળે છે. અહીંયા મુન્નાભાઈ જે નેસમાં એ અવિરતપણે જે કોરોના કાળની અંદર કોઈ એન્ટ્રી ના આપે, એસઓપી નું પાલન કરવું પડે, પરમિશન નહોતી, છતાં પણ અમે આ જ જગ્યાએ અહીંયા નાઇટ કરેલી અમારી કોરોના કાળની અંદર.
હા, લેવી પડે. વાહ,
એટલે ખરેખર ધન્યવાદ નેસ ગામની અંદર જો અમને સરસ એક આશરો મળે છે અને આવકાર મળે છે અને એમનાથી જે થાય મદદ તન મન ધનથી હંમેશા ચિંતા કરે કે આપણો પરિવાર છે, આ સંઘ એટલે એક આપણો એક પરિવાર છે, એ પરિવારની ભાવનાથી એ અમારી અવિરતપણે સેવા અને ચિંતા કરતા રહ્યા છે કે કેટલે પહોંચ્યા, ક્યારે આવશો, કઈ મદદ જોઈએ, શું જોઈએ, આ સેવા એમને અવિરત આપી છે.
આશરો આવકાર મદદ કરે.
એટલે અમે પણ ભગવાનના જે કષ્ટ ભંજન એના સાનિધ્યમાં છીએ અને સતત અવિરત એમની સેવા મળતી રહીએ અને અમારા જે બીજાને પણ સેવા મળતી રહે અને દરેકનું આરોગ્ય સારું રહે એવી પરમ પરમ કૃપાળુ પરમાત્મા અને માં શક્તિને અમે પ્રાર્થના કરીએ છીએ.
સાનિધ્યમ પરમ કૃપાળુને પ્રાર્થના પ્રાર્થના કરી.
ધન્યવાદ, આપે અમારી મુલાકાત લીધી તો આપને પણ અભિનંદન અમારા મંડળ, અમારા જે સંઘ પરિવાર વતી.
ધન્યવાદ.
બોલો મહાકાલી,
મહાકાળી માત કી જય, નાથ કી જય, દેવ કી જય.
કાળ ભૈરવ, શ્રી કષ્ટભંજન હનુમાન કી જય.
જય
ઓમ નમઃ પાર્વતી પતે હર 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 જય.
પાર્વતે પતે હર હર.
જય શ્રી રામ. તમે કઈ કઈથી આવો તમે? તમારું મૂળ?
હું વતન અમારા ગાંધીનગર જિલ્લાનું.
ચાલ, આવી જા ભાઈ.